આ તબક્કે આ તબક્કે જ ઉત્પન્ન થયેલા ગેસના ઉપયોગ સહિત ગોબર ગેસ પ્લાન્ટની રોજિંદી કામગીરી શરૂ થાય છે. ગોબર ગેસ પ્લાન્ટની રોજિંદી કામગીરી. પહેલી છે, ગોબર ગેસ પ્લાન્ટમાં નિયમિત રીતે તાજું અને ચોખ્ખું છાણ નાખવું જોઈએ. એક બાય એકના પ્રમાણમાં છાણ અને પાણીનું સારી રીતે મિશ્રણ કરી દરરોજ એક જ સમયે તેને પ્લાન્ટમાં નાખવું. ત્રીજું છે, ગેસ જરૂરી માત્રામાં નિયમિત મળતો રહે તે માટે જરૂરી પ્રમાણમાં ગાયનું છાણ અને પાણીનું મિશ્રણ દરરોજ પ્લાન્ટમાં નાખવું જોઈએ, જેથી જરૂરી ગેસ મળતો રહે. ગાયના છાણમાં પાણી ભેળવતી વખતે સ્લરીમાં છાણના ગાંઠા રહી જાય નહીં તેની કાળજી રાખવી. સ્લરી પૂરેપૂરી ભળી જાય અને મિશ્રણ એકરસ બને તે જોવું. મિશ્રણ ટાંકીમાં સ્લરી તૈયાર કરી દસ પંદર મિનિટ સ્થિર પડી રહેવા દો, જેથી નકામા સૂક્ષ્મ કણો તૈયાર તળિયે બેસી જશે. ત્યારબાદ સ્લરીને ડાયજેસ્ટરમાં જવા દો અને છેલ્લે મિશ્રણ કરવા માટેની ટાંકી પાણીથી વ્યવસ્થિત સાફ કરવી જોઈએ, જેથી ધૂળ અને નકામા કણો દૂર થઈ જશે. ડાયજેસ્ટરમાં પહેલી પહેલી વખત સ્લરી નાખતી વખતે તે બંને બાજુથી એક સરખી માત્રામાં જ પડે તેની કાળજી રાખવી જોઈએ.